ના પૈસા થાય ઇ ઓબવિયસલી ગવર્નમેન્ટ વિલ નેવર અનધર 36 વોસ યોર બટ લાઈક નોર્થ ઈસ્ટ છે રોબોટિક્સ નો છે તો આ બધી જ વસ્તુઓનું વાસ્ક્યુલર સર્જરીમાં કઈ રીતે ઇકોર્પોરેશન થાય છે અને એનો કઈ રીતે યુઝ થશે એની સામે વાસ્ક્યુલર સર્જન અમે માત્ર 8 છે પેશન્ટ્સનો લોડ ખૂબ છે

जानने वाली बात यह है कि इतना साल हो जाने के बाद भी कई लोगों को कई मरीज़ों को मालूम नहीं पड़ता है कि कौन सी स्पेशलिटी में अगर पाँव की नशे में खून की कमी हो जाती है तो कहाँ जाना इसकी वजह से हम लोग एक अगस्त सिक्स को वेस्कुलर डे करके भी उसकी हम आ, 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 उस दिन को उसका आ, एम्पूटेशन को कैसे रोक सके मैराथ वॉकेथन्स उसका आयोजन करते हैं और अवेयरनेस का एक प्रोग्राम करते हैं ये ये जो कॉन्फ्रेंस हमारा है इसका सबसे इम्पोर्टेंट चीज़ क्या है कि जैसे जैसे नई नई टेक्नोलॉजीज़ आती है तो उसका कोई ना कोई कॉम्प्लिकेशन जरूर होता है वो कॉम्प्लिकेशन को किस तरी से, तरीके से हम रोक सकें या तो अगर होता है तो उसके लिए क्या कर सकें ये हम लोग ओपनली डिस्कस करते हैं सो इससे क्या होता है कि लॉन्ग टर्म में कोई भी जो ट्रीटमेंट करते इसकी सेफ्टी बढ़ जाती है एग्जांपल दुनिया में शायद सेफेस्ट ट्रैवल एविएशन ट्रैवल है एविएशन ट्रैवल क्यों एविएशन है आ, सेफ है क्योंकि हर एक चीज़ कि जो रेगुलेटरी रेगुलेटरी अथॉरिटी है उसके साथ में ऑनेस्टली डिस्कस होती है तभी उसको हम रोक सकें सो so, हमारे मेडिसिन में भी ये कॉन्फ्रेंसिस में ऑनेस्ट एक डिस्कशन होता है कि भाई मैंने ऐसे ट्रीटमेंट किया इसमें ऐसा हुआ फिर इसको बुलाया ये किया इसका कांटेक्ट किया और इससे हम पेशेंट को बचा सके या उसको जो परिस्थिति थी उसको सुधार सके सो so, ये ऑनेस्टी एक बहुत इंपॉर्टेंट चीज है फॉर सेफ्टी एंड लॉन्ग टर्म ट्रीटमेंट ऑफ आवर पेशेंट्स हेलो गुड आफ्टरनून हूँ डॉक्टर सृजल शाह वास्कुलर एंड एंडोवास्कुलर सर्जन गुजरात वास्कुलर सोसायटी और वास्कुलर सोसायटी ऑफ इंडिया ना बिहाफ में આજે જે આવતીકાલે અને પરમ દિવસે એકવીસ અને બાવીસ તારીખે અમે ગાંધીનગર ખાતે એક કોન્ફરન્સ કરી રહ્યા છે જેનું નામ છે ટેપકોન ટેપકોન એટલે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડો વાસ્ક્યુલર પ્રેક્ટિસ વાસ્ક્યુલર સર્જરી એ શરીરની ધમની અને શિરાઓને લગતી બીમારીની ટ્રીટમેન્ટ કરતી બ્રાન્ચ છે અમે ગુજરાત ખાતે ટોટલ બાવીસ વાસ્ક્યુલર સર્જન છીએ અને વાસ્ક્યુલર બીમારીઓ હૃદય અને બ્રેનની બહારની તમામ ધમની શિરાઓનો ઈલાજ અમે કરીએ છીએ તો આ જે કોન્ફરન્સ છે એમાં ઇનોવેશન્સ કોમ્પ્લિકેશન્સ અને ચેલેન્જીસ પર અમે મીટિંગ રાખી છે ઇન્ડિયાના દરેક સિટીમાંથી લીડિંગ એક્સપર્ટ્સ આ કોન્ફરન્સમાં ભાગ લેશે જેમાં માત્ર સારી સારી વસ્તુ નહીં પરંતુ કોમ્પ્લિકેશન્સ અને એમાંથી શીખવા માટે જે મળ્યું એટલે કે ઇનોવેશન્સ ચેલેન્જીસ અને ટ્રબલ શૂટિંગ માટેની મીટિંગ કરીશું અને વાસ્ક્યુલર સર્જરીમાં જે ન્યુઅર ડિવાઇસીસ કટિંગ એજ ટેકનોલોજી યુઝ કરીએ છીએ અને હજી બહારના દેશોમાંથી આપણા દેશમાં આવશે એના માટેના પોઈન્ટ્સ અમે ડિસ્કસ કરશું સો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટી ગ્રાન્ડ મર્ક્યુર હોટેલમાં આ મીટિંગ યોજવામાં આવી છે અને કાલે બપોરના બાર વાગ્યાથી બીજા દિવસ શનિવારના સાંજ સુધી આ પ્રોગ્રામ ચાલશે અને ખૂબ બધી માહિતીનું આપલે કરવામાં આવશે વોટ આર સો ધ મોસ્ટ કોમન કોઝીસ ઓફ આર્ટરિયલ પ્રોબ્લેમ્સ આર ડાયાબિટીસ કોલેસ્ટરલ રિલેટેડ ડિસીઝીસ સ્મોકિંગ એન્ડ ટોબેકો યુઝ એન્ડ હેરિડેટરી ફેક્ટર્સ આ બધી વસ્તુને લીધે ધમનીઓમાં બ્લોકેજ થવાને કારણે ચાલવામાં પગમાં દુખાવો થવો અલ્સર થવા કે ગેંગ્રીન થવું જેવા પ્રોબ્લેમ્સ થતા હોય છે અને શીરાઓની બીમારી કે જેને ડીવીટી અથવા તો વેરીકોઝ વેન કહેવામાં આવે છે વેનમાં ક્લોટ થવાથી માડી અને પગની નસના વાલ ફૂલવા એ બધી જીનેટિક અને હેરિડિટરી ફેક્ટર્સ પર ડિપેન્ડ કરતી હોય છે અને ઓબેઝિટી પણ એમાં એક ખૂબ મોટો ભાગ ભજવતી હોય છે